દક્ષિણ ગુજરાતમાં ભારે પવન સાથે પડેલા વરસાદથી પાકને નુકસાન થયું છે જેને લઈ ખેડૂતોની ચિંતામાં વધારો થયો દક્ષિણ ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો જેને લઈ પાકને નુકસાન થયું હતું ઓલપાડના કાંઠા વિસ્તારમાં પવન સાથે વરસાદ વરસતા માવઠાના કારણે ઉનાળુ પાક જેમાં તલ મગ બાગાયતી પાક કેરીને નુકસાન થયું છે નુકસાનનો નો સર્વે કરવાની ખેડૂતોએ માંગણી કરી હતી સર્વે કરી નુકસાનનું વળતર આપવા ખેડૂત આગેવાનોએ માંગણી કરી છે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ગઈ રાતે જે રીતે માવઠાની અસરને કારણે ખેડૂતો ખાસ કરીને ખૂબ જ ચિંતા દૂર બન્યા છે દક્ષિણ ગુજરાતમાં જે કાંઠા વિસ્તાર છે એમાં સવિશેષ ઉનાળુ ડાંગરની ખેતી છે એ ડાંગરની કાપડીની સીઝન ચાલી રહી છે એની સાથે ઉનાળુ તલ અને મગ પણ સ્વવિશેષ જ્યારે ખેડૂતોએ પાક લીધો હોય ને જ્યારે લણવાની સિઝન ચાલતી હોય ને એવા સમયે જે રીતે વરસાદ આવ્યો છે અને ખાસ કરીને જે માવઠું થયું છે પવન સાથે એને કારણે બહાર વર્ષે કાંઠા વિસ્તારના ડાંગરના પાકને તલના અને મગના પાકને ખૂબ જ ભારે નુકસાન થયું છે જે રીતે ગ્લોબલ વોર્મિંગની સીધી અસર ખેડૂતોને થઈ રહી છે અને ખાસ કરીને આ વર્ષે ફટક તમે જુઓ તો આ ચોથું માવઠું છે અને જે રીતે ભયંકર રીતે જે રીતે વરસાદ અને ખાસ કરીને જે રીતે વાવાઝોડું આવ્યું એને કારણે તલ અને મગને પાકને અને ખાસ કરીને જેમ જોવો તો ડાંગરના પાકને પણ વિશેષ મોટું નુકસાન થયું છે ખેડૂતો નિરાશ થયા છે અને આદરણીય જો આપણા મુખ્યમંત્રી છે પણ જે રીતે તપાસના આદેશોને ખાસ કરીને જે રીતે નુકસાન થયું છે કૃષિનો સર્વે કરાવીને ખેડૂતોને તાત્કાલિક સોહાય મળે એ દિશાના જે પ્રયત્નો આરંભ્યા છે અને ધન્યવાદ છે ચોક્કસ અમને આશા છે કે આવનારી દિવસોમાં કૃષિને જે નુકસાન થઈ રહ્યું છે એનું પૂરું વર્ચર મળશે બ્યુરો રિપોર્ટ S9 ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે